ઓ હરેશભાઈ.
નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીઓમાં વધારો થયો છે. તેમનો જેલવાસ લંબાયો છે, કેમ કે આજે નર્મદા જિલ્લા કોર્ટે તેમના રેગ્યુલર જામીન ઉપર ચુકાદો આપતા તેમની જામીન નામંજૂર કર્યા છે. આ ઘટનાથી ચર્ચાઓ વેગવાન બની છે. જે રીતે નર્મદા જિલ્લા કોર્ટે આ ચુકાદો આપ્યો છે તેના કારણે ચૈતર વસાવાના સમર્થકોમાં નારાજગીનું મોજું ફરી વળ્યું છે. આમાં કહેવાય રહ્યું હતું કે થોડાક દિવસ પહેલા ડેડિયાપાડા પોલીસે ચાર્જશીટ રજૂ કરી હતી ને એવી આશાઓ ચૈતર વસાવાના સમર્થકો લગાવી રહ્યા હતા કે તેમને જામીન મળશે, પરંતુ એક મોટો ફટકો ધારાસભ્ય Chaitar Vasava માટે માનવામાં આવી રહ્યો છે. ઘટનાની વિગતે વાત કરીએ તો થોડાક સમય પહેલા ડેડિયાપાડામાં એટીવીટીની જે મિટિંગ મળી હતી, આ મિટિંગમાં ભાજપના નેતા સંજય વસાવા દ્વારા ધારાસભ્ય Chaitar Vasava સામે ગંભીર આરોપ કરવામાં આવ્યા હતા. હત્યાનો પ્રયાસનો ગુનો તેમણે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં નોંધાવ્યો હતો અને આ મામલે પોલીસે ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરી હતી. ધરપકડ થયા બાદ છેલ્લા બે મહિનાથી ધારાસભ્ય Chaitar Vasava વડોદરાની સેન્ટ્રલ જેલ ખાતે બંધ છે. તેમને વચગાળાની રાહત છે તે નર્મદા જિલ્લા કોર્ટ દ્વારા આપવામાં આવી હતી. વચગાળાના જામીન મળ્યા બાદ તેઓ વિધાનસભામાં પહોંચ્યા હતા. ત્યારે વિધાનસભામાં પહોંચ્યા પહેલા ગુજરાતની નર્મદા કોર્ટમાં ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલ દ્વારા ધારાસભ્યના રેગ્યુલર જામીન બાબતે અરજી કરી હતી, જેમાં થોડાક જ દિવસ પહેલા ડેડિયાપાડા પોલીસે ધારાસભ્યના કેસમાં ચાર્જશીટ મૂકી હતી ને તેના જ આધાર પર આ જામીન અરજી કરવામાં આવી. પરંતુ ધારાસભ્ય ચૈતર વસાવાને ફટકો અને મોટો ઝટકો મળે તેવા સમાચાર મળી રહ્યા છે, કેમ કે તેમના જામીન નામંજૂર કરવામાં આવ્યા છે. તેના કારણે આગામી દિવસોમાં હવે ગુજરાત હાઈકોર્ટમાં ધારાસભ્યના જામીન બાબતે તેમના વકીલ દ્વારા અરજી કરવામાં આવશે. પરંતુ આ જે ચુકાદો સામે આવ્યો છે તેના કારણે ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકોમાં નારાજગીનું મોજું ફરી વળ્યું છે. ત્યારે જોવાનું કે આગામી સમયમાં ગુજરાત હાઈકોર્ટમાં આ મામલે સુનાવણી થાય છે ત્યારે ચૈતર વસાવાને જામીન મળે છે કે હજી તેમનો જેલવાસ લંબાય છે, તે તમામ બાબતો ઉપર હાલ તો પ્રશ્નાર્થ છે, પરંતુ હાલની પરિસ્થિતિ પ્રમાણે ધારાસભ્યની મુશ્કેલીઓમાં ઉત્તરોત્તર વધારો થયો હોય તેવું કહેવાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું.